હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
જેના ઘરમાં ભૂંડી નાર એનો બળે અવતાર, એના જીવનના અધિકાર. જેના ઘરમાં ભૂંડી નાર એનો બળે અવતાર, એના જીવનના અધિકાર. તું ચપ્પલ ચમ નાખી? હા, ચમ નાખી મારા ઉપર? હા, અન ચમ રોતો રોતો આવ્યો? હા,
બધા છોકરા માર્યો.
ચમ મારે એટલા તે કોક કર્યું છે, મને તારી ખબર. હા,
કોની કર્યું? કોની કર્યું? મેં
તે ચમ ચરબી ચમ કરી આટલી? તન મારો ચમ એમ કહીને
મન ટોલા ના કીધું.
તો તું અલ્લો કીધું એમાં હું થઈ ગયું લ્યા? તો અમે તો તાર બાલી
અરે કાકા, તમે મજાક કરો યાર.
પણ
માર નામ હું?
ચોલ્યો.
તો તાર નીલા કોઈ ટોલ્યો કીધું.
નોમ પાડ્યું તારું?
ઓહો.
અને એ તો નાનપણમાં રહેવાનું એવું.
તમે કોઈ કાર્ય ક્યારે કેવું લાગે?
જતું રે, તું જતું રે.
ના માંગા પેલા.
મારે નહીં આબુ, તું ઉપાણ કરવાથી આવરી. અમે નેના થાય, અમારા નોમ પાતા બધા, પણ અમે કાયા ના થતા.
શું પડતા?
એ તને નહીં કેવું માર, તું નેકળણ કર,
પણ ચંપલ મારો.
નેકળ નેકળ નેકળ. આજુ નોમ પાડી એટલે છોકરો ભેળો થઈને રમી તો નોમ તો પાડીશ કે. મને બધા નાનપણમાં એવું કહેતા ને તે હું આમ રો રો થઈ જતો, એવું મને કહેતા. શું કરવાનું મારે? હવે બધું પતી ગયું, પતી ગયું.
મારા ઓળશે બગલા આવી જાય, પોણી વાળીને એક બગલા આયા નહીં. આ નવરો હતો કે પોણી પાઈ દઉં, લસકો પી જાય.
આ બધા એવું કરી લે.
આ બગલા ઉડાડો, આ લે, બગલા ઉડાડો. હા હા,
આ બગલે તને ઉડાડી.
ના ના, હું બગલા ઉડાડું, બગલા મને ઉડાડો.
અને પોણી વાળ્યું
પોણી વાળ્યો.
કે મારા બેટા લટક જબર છે લ્યા.
જબર જબર લસકો તો હું.
મોડા ખાતા નહીં લાગતો નહીં.
ના, અમારો કોઈ બગાડ નહીં કરતો. હું આખો દા હોય ને હોય હોર રાખું ને. ઓહો ઓહો,
બકરા લાગુ છે તમે તો.
ના ના, પેલો ચારવા આવ્યો છે, છૂટી ગયો છે. હા હા હા, એટલે આ
બંધી જાઓ.
હા, જીવ
મારા ઘેર આવવાનું, હું તો બંધી જાઉં.
કોકનું ના બંધાય ને આપડે.
એ તો તને ના મેલીને જતી રહ્યા બકા આવી જ ને.
એ આવી ગયેલું પેલી વાળ કૂદીને. કોઈ કોમે આવ્યા હતા
ના ના, આ તો આટલા ગયા હતા વળી ઓટો મારવા.
એવું? આ મુયા લસકો કો પૈ દઉં, નવરો હતો પૈ કહું નવરાશ મળે ના મળે.
વાત સાચી,
અને પછી ઘરનો બોરો એટલે ભાઈ જણ પોણે હાલવાનું એટલે ના નવરાશ.
વાત સાચી. પોણી વાળવાનું બોલો.
આજ તો જબરું થી બોલો.
શું થયું લ્યા?
મારો છોકરો રોતો રોતો ઘેર આવ્યો.
મારા છોકરું વળે પેલા કે વાલ્યાન છોકરાનું નામ પાડ્યું હશે તો એને કોક ચોળ્યું.
ના હોય.
તા
એટલે આપણા છોકરું છે ને માર ખાઈ ગયા.
હવે છોકરા છોકરા એટલે લડા, આપણે નાના હતા, આપણે એકબીજા નામ તો પાડતા જ કી.
અમારા છોકરું માર ખાય ને તો હોમલિયાની પથારી ફરી જાય.
એ તો વાત સાચી, પણ હવે છોકરાને કશું ના કહેવાય.
એ વાત સાચી.
અને આપણે બધી રમતો તો રમી ચૂક્યા એટલે આપણે કશું ના કહેવાય.
શું થયું તે એમ તો કોઈ યાર.
એ છોકરાને કોક નામ પાડ્યું હશે તેને માર્યો.
વાત સાચી, આપણે એવું કરતા કે યાર એ ડોહાને આપણે એવું કહેતા
આ દેડકો દેડકો વાલ્યાને તો દેડકા સિવાય ના બોલાવતા.
ડેટકું ડેટકું ને કાળિયું.
તા
એટલે નોમ એવો હતો ને રોવા જેવું થઈ જતું એ જોડે આવે એટલે
બધા ને પેલા ભોપલાને તો ભોડાડિયા સિવાય ના કહેતા.
બહુ પેલો બોડા
તા અને પેલા ડુબલા ડુબલી જ કહેતા.
ડુબલ્યુ
બધાના અલગ અલગ નામ હતા. એ તો જૂની વાતો તો ચેવું આમ હતી.
તન વાત ના થાય લે યાર.
જૂની આપણા વરસમાં તો જબરું હતું. આજના છોકરાને તો કશી ખબર ના પડે.
તે આપણે પ્લાન બનાવ, એનું નામ પાડવું આપણે.
ભાઈએ
યાર તાર નીકળ જવું
એ જઈએ પેલા તમારે જવાનું, પછી હું આવું પાછળ.
પાછળ છે આ હું જઉં તાર.
એ હા જાડા, હું પેલું પારી વાળીને આવું.
હા હા.
એ હા,
અને પોણી બોણી તો યાર નીકળ્યું હોય કે નહીં યાર?
એ ફાટી ગયું એટલા.
વધો વધો યાર.
એ હા, હું વધુ દઉં, હું આવું હો.
હા
મારું હસ્યું આજ વાલ્યાન મજા આવશે. આ ભમરો જા વાલ્યાનું નામ પાડો પાછળ ને પાછળ મુએ જાય એટલે મજા તો આવશે.
તાટપટરી પડી દે કે મારી દઉં વચ્ચે ખોટી નાણા હોય. અલે આ ચોલે એ ચોલે ટોલ્યા એ નાક બામ ટોલ્યા
શું કીધું તમે? શું કીધું મને?
ટોલું કીધું. જા પેલો છોડો પકડ તાટપટરીનો જા. બધો છોકરો કહે છે મને કહેવાનો જીવ થઈ ગયો.
એ છોકરો તો મારા
હું મારો જ નથી, હું મારો છું. તું જાની યાર બધું કહેવા વગર.
ચોરી હતી એક તો.
એ ડેટકા હું આ બીજી હજી ભૂલે નાખ્યું ને.
આવો
આ ડેટકા જે તો મેગન કરે લેતા દો.
કાકા, તમારું નામ ડેડકો?
ના લે નોમ નહીં.
ના ના, ટોલે ટોલે કરે.
ડેટકું જ કહેવા કહેતા લે, અમે ડેટકું જ શકતા.
ના, હું આગળ ગામમાં કહેતા મારા કાકા નામ ડેડકો.
અલ્યા ભમરામાં દેડકો ના કે તને ખબર તો નાનપણમાં હું શું હતો તને ખબર નહીં?
ખબર તું આમ જેમ ગુજ ગુજ કરતું ડેટકા પસંદ તારું અત્યારે દાંતું ડેટકા જેવું જ શકતા.
કને કીધું અને કને કીધું? હા તને આ વાત કેવી યાદ આવી હવે? આટલા વર્ષો વીતી ગયા તને વાત યાદ આવી, આજ કેવી વાત યાદ આવી એમ કે છે મને?
એ તો કારણ હતું એટલે યાદ આવી ગઈ.
શું કારણ હતું કે છે મને?
એ તો તાર છોકરાને લગ્ન હતા એ પતંગ ચોક મને ભેળા છે તે વાત કરી તો હું કહેતા એને ત્યાં આપણે ડેટકું જ કહેતા
ઓ હા, અરે બીજું બોલ કે પણ બીજું બોલ કે એ તો બોલવાના આવે તારે. હા
કાઢ્યું છે લે.
બમરા માપ પર જ હારું હો. જ્યારે કે હું કંટ્રોલ રાખું એટલે કે હારું હો.
દાઢા ગયું લે. શું કર નહીં, શું કર નહીં?
કોઈ મળતું નહીં લેવા. તું ઘેર જતો રે ભાઈ.
તે તું હીચે હીચે અમે યાર.
તું ઘેર જા, બુંડ જેવા દોટવાળા ઘેર જા તું.
તું કાઢ્યું નહીં.
ને કાળિયો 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 ભાવ
આ ડેડકા,
બધા છે મારી પેઢી પડ્યા છે.
આ ડેડકા,
એટલા જેવું લાગી લે તું તો.
હું કહેતો હતો પેલા તલાઈ ભરી હટકી કુદવાજી અંદર.
લે નાવા જે નાવા.
લે બટે ના બોલ કે યાર.
અચ્છા તો છે અચ્છા ના આવે લ્યા.
પછી બેઠો છે તે ડેડકા ની જેમ આમ કૂદવાનું હોય.
બેહું એને મારે બેહવાની નહીં. હા,
આમ બે, હા, આમ આમ
અલે આવતું દેવ આ વાત તો જા.
હાલ કૂદતો તો.
કૂદતો છું હોય કર.
અલે હું આ હું જોવો જબર વિડીયો બનાવવાનો તો વિડીયો
ત્યારે જબર એક્ટિંગ કરતું છું.
વિડીયો તો હું તમારો બનાવ્યો બેવાનો.
વિડીયો બનાવીને વાયરલ કરવાનો.
તમે હન ઊંઝેલા હાપનો સંછેડો હો બટા. તમે બે બે પાછેલા ઘેર જાઉં હું આજ.
ઊંઝેલો હાથ નાય, પોણીમ પડેલો ડેડકો.
તાન તું જાય કામ.
અત્યારે તો પોણી મેં નહીં ખરા તડકા ઉભો હા.
તારું રાતીઓ જેટકા જેવું જ છે તાન.
પેલો ડેડકો જીભ ગાડીને કૂદે ને.
ગોવા જીભ પતંગ નીકળી જાય ભાઈ.
એ એટલે હું મેં તમને નાખી દીધું બે નોમ ના પાડો મારું. હા,
માપે પછી તું
માપ નહીં રે.
માપે એને કે પછી પરસે હોય
અને ભાઈ છોકરાના નામે કેવું રાખ્યું? ચોલું ટોલું.
ચાલ્યું ચાલ્યું ચાલ્યું.
બાપ ડેડકો ને છોકરો ટોલ્યો.
પતે ઘેર જાક.
ના, એટલે હું ભમરાજીને કહીને જ આવ્યો તો કે હું આવું પાછળ ને પાછળ.
2 મિનિટ.
એટલે આવું લે આજો ડેડકો.
ચોરવાનું લેવા જેવું લાગે કોક લાકડી લાવ્યો.
મોચું મોચું મોટ.
ડેડકો પાડ્યું પાડ્યું.
મારા કચ્ચા બહુ થાય છે.
તું દેખતો નહીં.
હું ધોકો ના તો ભય પડ્યો.
ડેડકા, ઓ ડેડકા, એ મજા આવી.
શાંતિ રાખ પટિયા, શાંતિ રાખ તું 2 મિનિટ ખાલી શાંતિ રાખ.
અને આના શું કે આપણે એકડામ ભણતા ને ત્યાં હું કહેતા ખબર હે? બુడ్ઢો બુడ్ઢો.
અરે ઓવા એ તો ભૂલી ગયો. દૂધનો વાદળો.
હા, બુడ్ઢો કહેતા, કૂદતો જબર ઝાડા ઉપર.
ઓવા અરે બુધિયા છે.
અરે પોણીમાં કૂદતો ને એટલે ડેડકો નામ પાડે ને ઝાડ ઉપર કૂદતો એટલે બુઢિયો નામ પાડે.
બતા, બંધ થા, બંધ થા બતા, ખોટું હેરાન ના કર મને, હવે હેરાન ના કર, નકર મારી સહન શક્તિની સીમા પાર થાય હો, હદ પાર કરો હું તમે.
હા, તે કૂદો કે ઝાડ ઉપર જઈ જઈને અમે તો ના પાડે બુઢા.
ડેટકું.
ડેડકો ને બુઢું છે નામ ને.
ડેટકું હારું લાગે.
મહેમાન આવ્યો ને અને આવું કીધું હોય તો કેવું આબરૂ જાય.
વાંદરો વાંદરો બુધિયો.
વદ્ર ડેડકો. અરે ભમરા સોડાઈ કી લે.
પત્યા પત્યા.
હા, ડેડકા અમન મારવા આવ્યો.
અલે ભટિયા, દેડકો ના કહેવાય.
હા,
વાંદરો બુધિયા.
એક
અલે
બુધિયો બુધિયો.
આ જો એક વાર માથા ભારે ભમરો અને એક વાર ભમી ગયેલો ભટ્ટો હોય એટલે તને ભમાઈ નાખશે.
તો ભમી ગયેલો છે, ભમી ગયેલો છે તું.
ડેડકા ડેડકા. અને આ આવો પેલે આવું કા પેલી ગોની જેમ જીભ ગાઢા જો કે
ગો ગો પાટલા ગો.
પાટલા ગો, પાટલા ગો. આ તો
એ
એ ભમરા બેટા, એ ભમરા. એ
ના બાબા, ના બાબા રે.
આ તો ભમરો ને ભટો ના મેલા ચોય.
લે જવા એ ઉભો થા ને મને ખબર.
મારો નો પાઈ જાય ને ડેટકો, પણ આ ડેટકોમાં તમે ચો ભારે પડે ને જો તમે ખાલી.
હા, મારું RB comedy હા.